સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ડભોઈ નગર ખાતે એક માસની શિબિરનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારના આ સંકલ્પને સાકાર કરવા અને આ અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં શિબિરનું આયોજન થઈ રહ્યા છે. આવા પરિણામલક્ષી કેમ્પનું આયોજન આગામી દસ નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર સવારે સાત વાગ્યે ત્રીસ મિનિટથી નવ કલાક દરમિયાન એક માસ સુધી ડભોઈના સેવા સદન ખાતે યોજાનાર છે. આ કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના coordinator Indrajitsinh Parmar, coach Archana Pandey, senior yoga teacher Gauri Bhatt સાથે યોગ બોર્ડના માન્ય શિક્ષકો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરી આ શિબિરથી થનારા શારીરિક લાભ અંગેની વિસ્તારપૂર્વકની સમજણ આપીને રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરાઈ છે.
કરો યોગ, કરો યોગ, કરો યોગ, હર ઘર.
બે લાઈન ઉપર સાઈડ પર બે લાઈન ઉપર.
સૌને નમસ્કાર. આજે ખાસ યોગ રેલીનું આયોજન કર્યું છે. ડભોઈ તાલુકા સેવા સદનથી અમે અહીંયાથી પ્રસ્થાન કરી અ, અલગ અલગ સોસાયટી અને ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરીને ખાસ ગુજરાત સરકારના દ્વારા આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તક સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન આજે ઘર ઘર સુધી પહોંચે એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી મેદસ્વીતા મુક્તિનો કેમ્પનું આયોજન આપણા વડોદરાના ડભોઈ મુકામે થયું છે. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલશે તાલુકા સેવા સદન ડભોઈ ખાતે. તો આજે ડભોઈની અમારી આ રેલીનો મુખ્ય હેતુ છે કે લોકોને યોગ પ્રત્યે જાગૃતિ આવે. સાથે સાથે અત્યારે હાલ ગુજરાતમાં diabetes, cancer, high B P, low B P અને માનસિક તણાવ વધી રહ્યો છે, તો એના પ્રમાણમાં ઘટાડો થાય એ હેતુથી સમગ્ર ડભોઈની ટીમ આજે પ્રચાર પ્રસાર કરી આ યોગની રેલીના માધ્યમથી અમે જાગૃતતા ફેલાવીશું. તો આપ સૌને હું ગુજરાત સરકાર વતી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી આહવાન કરીશ કે આવો આપણે સૌ મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતના આ યોગ શિબિરમાં જોડાઈએ. અને શિબિરમાં જોડાવા માટે આપ રજીસ્ટ્રેશન કરી શકો છો અને રજીસ્ટ્રેશન કરવા માટેની સંપૂર્ણ જાણકારી આપને ડિજિટલ પેમ્પલેટ અને માધ્યમ દ્વારા મળશે. અને વધુ જાણકારી માટે seven three five nine seven two triple zero થ્રીનો પણ આપ સંપર્ક કરી શકો છો. અને તમામ યોગ મિત્રો, આપણે આપ સાથે મળી સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના આ કેમ્પને સફળ કરીએ. તો આપ સૌને હું આ મીડિયા મિત્રોના માધ્યમથી આહવાન કરવા માંગીશ ડભોઈની તમામ જનતાને કે આ શિબિરમાં આપ ઉપસ્થિત રહો. શિબિરમાં ઉપસ્થિત રહેવાનો સમય છે સવારે સાડા સાતથી સવારના નવ વાગ્યે, તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી.